2021ના વર્ષની શરૂઆતમાં જ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ કમોસમી વરસાદ થવાને લઈને સાબરકાંઠાના ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે વર્ષના પહેલા દિવસે વાતાવરણમાં એકાએક પલટો આવતા વાતાવરણ વાદળછાયું છે, જેના કારણે ખેતીના પાકો બટાકા, તમાકુ, ઘઉં, જીરું, વરિયાળીના પાકોને મોટા પાયે નુકસાન થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. 2020 ખેડૂતો માટે કુદરતી આફત બની હતી, ત્યારે જાણે 2020 માફક 2021 પણ ખેડૂતો માટે ખૂબ કઠોર હોય તેવી રીતે 21ની શરૂઆતમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરતા ખેડૂતો ચિંતિત બન્યા છે. 2020 આખા વિશ્વમાં કોરોના હાહાકાર મચાવતો અને સમગ્ર ગુજરાતમાં 2020માં અતિવૃષ્ટિને લઈને ખેડૂતોને મોટા પાયે ખેતીમાં નુકસાન થયું હતું, જેનો સર્વે કરીને હજુ સુધી ખેડૂતોને સહાય પેટે નાણાં ચૂકવાયા નથી. જેથી ખેડૂત હિંમત હાર્યા વગર પણ રવિ સિઝનના પાકની તૈયારી કરી ઉત્પાદન મેળવવા માટે અથાગ પ્રયત્નો મહેનત કરી, ત્યારે એકાએક હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. આગાહી પ્રમાણે કમોસમી વરસાદ થશે તો ખેડૂતોને ખેતીમાં મોટા પાયે નુકસાન જાય તેવી શક્યતાઓ પૂરી રીતે વર્તાઈ રહી છે. જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને નુકસાન થાય તો સરકાર ખેડૂતોને સહાય આપશે તેવી આશાઓ મીટ માંડીને બેઠા છે. રિપોર્ટર કલ્પેશ પટેલ, સાબરકાંઠા.